અમરેલીના નવા ખીજડીયા ગામે જિલ્લા કક્ષા પશુપાલન શિબિર અને નિર્મલ ગુજરાત બે જીરો અંતર્ગત ડોર ટુ ડોર કચરા કલેક્શન ઈ વ્હીકલ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. જિલ્લામાં પશુપાલન વધે તે માટે સૌએ સહિયારા પ્રયત્ન કરવા જરૂરી. રાજ્ય સરકારે પશુપાલકોની ચિંતા કરીને વિવિધ સહાય યોજનાઓ અમલમાં મૂકી. વિધાનસભા નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા. અમરેલી, સાવરકુંડલા, બાબરા, ખાંભા, બગસરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ડોર ટુ ડોર કચરાનું કલેક્શન કરવાની નેમ કચરાના કલેક્શન માટે ઈ વ્હીકલનું લોકાર્પણ પ્રસ્થાન. પશુપાલકોને આદર્શ પશુપાલન, સ્વચ્છ દૂધ ઉત્પાદન, પશુઓમાં થતા વિવિધ રોગોના ઉપચાર વિષયક વિગતો અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જિલ્લા કક્ષા પશુપાલન શિબિર અને નિર્મલ ગુજરાત બે જીરો અન્વયે કચરા કલેક્શન ઈ વ્હીકલ લોકાર્પણ કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભા નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા, જિલ્લા વિકાસ અધિકારી પંડ્યા ઉપસ્થિત રહ્યા હતા. News for Kathiyawad, bureau report, Gaurang Sodha, Amreli.